જય હિન્દ દોસ્તો, હું અત્યારે ધ્રાંગધ્રા તાલુકાના ઐતિહાસિક ગામ એવા વાવડી ગામની માલિપા છું. દોસ્તો, આ વાવડી ગામના પાદરની માલિપા આવેલી છે એક એવી ઐતિહાસિક જગ્યા કે જ્યાંનો ઇતિહાસ તમે સાંભળશો તો તમે પણ મંત્રમુગ્ધ થઈ જશો અને કહેશો કે વાહ ભાઈ વાહ, આવી વાત તો અમે અગાઉ ક્યારેય નથી સાંભળી હો. દોસ્તો, સાંઢ પાળિયા દાદાની આ જગ્યા, હવે તમને કુતૂહલ થશે કે સાંઢ પાળિયા દાદાની જગ્યા આ તે વળી કેવું નામ? તો દોસ્તો, આ જગ્યાએ એક સાંઢનો પાળિયો છે. કહેવાય છે કે ઘેલા આપા ગમારા જે છે એ પોતાનું ગાયોનું ધણ આ જગ્યાએ ચરાવી રહ્યા હતા. એ સમયે વિછિયા શાખના ઠાકોરનો એક સાંઢ પણ એ ધણની ભેળો હતો. ત્યારે લૂંટારુઓ જે છે એ મારો મારો અને કાપો કાપોની રીડિયા રીડી કરતા કરતા એ ગાયોના ધણને વાળવા માટે આવ્યા. ત્યારે એ મહાવીર ગેલા આપા ગમારા જે છે એ લડતા લડતા ધીંગાણે કામ આવ્યા અને સાથે આ જે વિછિયા શાખના ઠાકોર એમનો જે સાંઢ હતો એ પણ મસ્તક કપાઈ ગયા પછી એનું ધડ લડતું રહ્યું. દોસ્તો, આપણે એવું સાંભળ્યું છે કે કોઈ સુરવીર માણસ જે છે એનું મસ્તક કપાઈ ગયા પછી એનું ધડ લડતું રહ્યું, પરંતુ આ જગ્યાએ એ વિછિયા શાખના ઠાકોરનો જે સાંઢ હતો ને એનું મસ્તક કપાઈ ગયા પછી એ પણ લડતું રહ્યું હતું.